રાજકોટ જિલ્લાના ઉપલેટાના વેપારી એસોસિએશન તેમજ વિવિધ સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબતે તટસ્થ તપાસ ચલાવવામાં આવે તેવું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પોલીસ કે અધિકારીઓ પાસે તપાસ ન ચલાવવી, જ્યુડિશિયલી તપાસની માંગ કરી તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓ સામે પણ એફઆઈઆર નોંધવા માટે થઈને તમામ સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી સરકાર સમક્ષ માંગણી કરી હતી. અઠ્યાવીસથી ત્રીસ નિર્દોષ લોકોના મૃત્યુના ગુનેગાર સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવાની માંગ કરવામાં આવી છે. ઉપલેટાના સમસ્ત વેપારી ઉદ્યોગ મંડળ અને સામાજિક સંસ્થા દ્વારા આ આવેદનપત્ર પાઠવવામાં આપ્યું આવ્યું હતું અને આ તપાસમાં બેદરકારી દાખવતા અધિકારીઓ સામે પણ કડક પગલાં લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
ઉપલેટા ચેમ્બર્સ ઓફ કોમર્સ પ્રમુખ વિનુભાઈ ખેરવડા, પૂર્વ પ્રમુખ વિનુભાઈ ખેરવડા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડમાં પરિવારના સ્વજનો, બાળકો, મહિલાઓએ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે, આ ઘટનાને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે. આ અનુસંધાને ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. આ ઘટના ગુજરાતમાં ત્રણ ચાર બનેલી છે આવી. સુરતની તક્ષશિલા કાંડ, વડોદરાના હોળી દુર્ઘટના, એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે. તેના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી. તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લે અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે.
કૃષ્ણકાંત ચોટાઈ, પ્રમુખ, લોહાણા મહાજન ઉપલેટા. તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠ્ઠાવીસથી ત્રીસ લોકોનો ભોગ લેવાનો, તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લોહાણા મહાજન, કડવા પટેલ સમાજ, ચેમ્બરના આગેવાનો, લેવા પટેલ સમાજના આગેવાનો, આહિર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે. અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. એટલે આ માટે જ્યુડિશિયલી તપાસ નિમાય અને કોઈ પણ અધિકારી જો આમાં બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલાં લેવા હોવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે.
સરફરાજ કોડી સાથે bureau report, today Gujarati news.